જુનાગઢની પૂજન ઇન્ફ્રા નામની પેઢી દ્વારા રૂપિયા 2 કરોડ 43 લાખની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી રફુચક્કર થનાર મનીષ કારિયા અને સંજય ભંડારીની પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યા. Crime branch police inspector જે જે પટેલ તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીસી સરવૈયા દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરેલા, રાજસ્થાન તથા દિલ્હી ખાતે હોવાની હકીકતના આધારે અલગ અલગ જગ્યાએ તપાસ કરવામાં આવેલ હતી. જે દરમિયાન પોલીસને હકીકત મળેલ કે આરોપી મનીષ કારિયા અને સંજય ભંડારી હાલ રાજસ્થાન રાજ્યના કોટા ખાતે હોય, જે હકીકતના આધારે તપાસ કરી પોલીસની ઓળખ છતી ના થાય તે રીતે વેશપલટો કરી ટુ વ્હીલ ભાડે રાખી અલગ અલગ જગ્યાએ ચેક કરતા રાજસ્થાનના કોટા ખાતેથી આરોપીઓ મળી આવતા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.